જય માતાજી.
જય માતાજી.
કાઠિયાવાડી ઢોકળા. તૈયારી ચાલુ થઈ ગઈ છે, જ્યાં અમે હર વર્ષે રોકાઈએ છીએ ભચાઉમાં નિસરધામ. જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
પદયાત્રા શરૂ થઈ ગઈ. કારિયાધામથી માતાના મઢ બસો કિલોમીટર અને કારિયાધામથી પગે પડીને ખેતરપાળ દાદાના અમે નીકળ્યા છીએ. અને પૂરો વિડીયો તમને ઠેઠ સુધીનો બતાવશું. એક બી વિડીયો મિસ નહીં કરતા અમારો. અને અમે રસ્તામાં સેવા બી આપશું પાણીની અને છાશની, એ બી જોજો. અને જેમ જેમ કેમ્પ આવશે વચમાં શું શું સુવિધાઓ છે, રસ્તામાં કેવા કેવા કેમ્પો આવે છે, એ બધા તમને દર્શાવશું.
કેમ્પો આવે છે,
જય માતાજી ગ્રુપ. જય માતાજી.
જય માતાજી.
ચાલુ હો ગઈ ભચાઉ સે માતા કે મઠ પદયાત્રા. આ ભચાઉથી અંદરના સાઈડથી જવાનો રસ્તો છે, જ્યાં લુણવા, આમરડી, ગુણવતીપુર આ બધા ગામ આવે છે. નીકળવાનો ટાઈમિંગ હતો ચાર વાગ્યાનો, પણ લેટ થઈ ગયો, સાડા સાત જેવા થઈ ગયા. એકચ્યુઅલી અમારી ગાડી જે ભચાઉથી અમે જે ચાલી રહ્યા છીએ એ તરફ જવા માટે નીકળી હતી, પણ અહીંયાનો બ્રિજ બહુ નાના હોવાના કારણે અમારા સ્પીકર એ બ્રિજને અથડાઈ ગયા અને સ્પીકર નીચે પડી ગયા. અને પછી બાકીના બધા મારા દોસ્તારો છે એ બધા ત્યાં કને લેટ ઘણા થઈ ગયા અને પછી રિપેરિંગ વગેરે કરીને પછી અમે લોકો જો અમે નીકળી ગયા છીએ અને એ લોકો બસ હવે આવ્યા છે, એની જ ચર્ચાઓ ચાલુ છે.
अरे तुमको मालूम नहीं है ना, तेरा फोन आया ना, मैं मारो ए, प्रमोद तेरे पे थोड़ा छटका मैं तो हम लोग है ना वो स्पीकर वीकर सब ठोक दिया था ऊपर डब्बे में।
तो अभी कैसे बढ़िया? તો અભી બરોબર થઈ ગયું કે નહીં પાછું?
अरे नीचे वो उसका जो लोखंड का मैकेनिज्म पूरा बैंड बैंड होके वो एक पेटी नीचे सीधा
તો અભી બરોબર હુઆ?
डब्बे में डाला ना, गाड़ी पूरा घुस गया, लास्ट में आया ना धड़ाम करके सब नीचे।
અરે બરોબર થઈ ગઈ કે નહીં? તો આગે છે ને.
આઠ કિલોમીટર પહોંચી ગયા, હજી આઠ કિલોમીટર હાઈવે ઉપર પહોંચવા માટે બાકી છે. બસ થોડી વારમાં પહોંચી જઈશું હાઈવે ઉપર. અમે અહીંયા બેઠા હતા અને પાછળ દુકાનવાળા ભાઈને સેવા કરવાની ઈચ્છા થઈ અને તરત એ જીરા સોડા અંદરથી લઈ આવ્યા અને અમને જબરદસ્તી કરીને એમણે જીરા સોડા આપ્યું. એટલે કહેવા જેવું છે કે આ સ્થળે નીકળીએ છીએ માતાજીના દર્શન કરવા માટે, માતાજીના ભક્તોને સેવા કરવાની ઈચ્છા થાય છે.
મેન હાઈવે રોડ ઉપર આવી ગયા અને આ પેલો કેમ્પ છે. અમારી ગાડી વગેરે આગળ જ ઊભી છે. જોઈએ હવે બેક સાઈડમાં ઉપર સ્પીકર લગાવ્યા હતા, હવે સ્પીકર કંઈક શાયદ આગળ સેટ કર્યા છે અને બધા અહીંયા વિશ્રામ લઈ રહ્યા છે આરામથી. ગાડી તરફ જઈએ, જોઈએ ગાડીને શું થયું છે. આ જો સ્પીકર આગળ લગાડી નાખ્યા છે, પાછળ હતા. જય માતાજી પદયાત્રી સંઘ. અને ગાડીમાં બિસ્લરી વગેરે ભરી નાખી છે અને આ ડ્રમમાં ઠંડુ કરવા માટે રાખ્યું છે. બેસી અહીંયા થોડીક વાર, પછી પાછો યાત્રા શરૂ કરશું. જય માતાજી.
કાકા, આપણા ધીરજ કાકા અહીંયા પણ છે. અંધારામાં દેખાણા નથી ને.
Maa Ashapura યુવા ગ્રુપ રાજકોટ પલંગ કેમ્પ, અહીંયા જમવાની ફેસિલિટી છે.
અહીંયા જો સામે આ રહી, આ બાજુ, આ ગાડી પાછળ.
આમનું આ ટાઈપનું સેટઅપ છે કે જમવાનું ગરમનું ગરમ જ રહે, પૂરું વ્યવસ્થિત બનાવીને રાખેલું છે.
मशीन ही है, जो टेम्परेचर में आएगा वही रहेगा, ठंडा ही नहीं होगा।
રાતના અહીંયા હમણાં એક વાગી રહ્યો છે, પણ અહીંયા ગરમા ગરમ ગરમા ગરમ જમવાનું પીરસી રહ્યા છે.
અને ભાઈ, આ કેમ્પનું નામ શું છે?
Maa Ashapura Yuva group, Maa Ashapura Yuva group Rajkot.
કેટલા વર્ષથી તમે અહીંયા સેવા આપો છો?
આઠ વર્ષથી, આઠ વર્ષથી.
આઠ વર્ષથી અહીંયા સેવા આપી રહ્યા છે. ને રાતના હમણાં એક વાગી રહ્યો છે. એક વાગે બી આટલું ગરમા ગરમ જમવાનું તૈયાર છે. આ જો અહીંયા ઢોકળાની મશીન લાગી છે. આ જો ગરમા ગરમ ઢોકળા હમણાં ઉતરેલા છે. એક વાગે સુધી સેવા આપવી એ બહુ મોટી જ વાત છે. અને આ બધા અહીંયા કને સેવાનો લાભ લઈ રહ્યા છે અને આ સેવાનો લાભ લઈને બેસેલા છે. ખચડી, કઢી, રોટલી, મોહનથાળ, ઢોકળા, સરસ જમવાનું છે.
તમે લીધો કાઠિયાવાડી ઢોકળા.
કાઠિયાવાડી ઢોકળા. બસ.
अभी रात के एक बज चुके हैं और यहाँ पे जो कैंप लगा हुआ है, इतना स्वादिष्ट खाना और गर्मा गर्म सबको परोसा जा रहा है और सब लोगों ने अच्छे पेट भर के खाना खाया है और मज़ा आ गया खाना खा के। क्या भाई, बरोबर? और आ भाई भी बद्धा जमीला बैठा है। हिंदी हिंदी। हाँ, खाना आना खा के बैठ चुके हैं।
અહીંયાનું વાસ્તવમાં જમવાનું બહુ જ સારું છે અને પદયાત્રીઓની મારી રિક્વેસ્ટ છે કે અહીંયાથી તમે જાઓ તો આ કેમ્પમાં જરૂર વાપરજો. અહીંયા મેડિકલ સેવા, આ ભાઈ મેડિકલ સેવા આપે છે અને બાજુમાં જ આ પલંગ કેમ્પ, એટલે પલંગ પૂરા લાઇનથી પલંગ લાગેલા છે આરામ માટે. જય મા આશાપુરા. લાઇટો એટલી બધી મસ્ત લાગી રહી છે. કલર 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 ચેન્જીસ થાય છે પૂરા કલર કલર કલર. ચાલો હવે આગળ વધીએ. અહીંયા જમી કરીને થઈ ગયું છે, હવે આગળ વધીએ. લાઇનથી બધા કેમ્પો છે, થોડી થોડી દૂરીના અંતરોમાં દરેક કેમ્પ હું દેખાડતો દેખાડતો જાઉં છું. યાત્રાળુઓ બધા આરામ કરી રહ્યા છે. બહુ કમી લોકો જ છે રહ્યો, રાતના ચાલે છે.
અમે લોકો રાતના થોડું ઠંડક રહે છે એટલે રાતના થોડું ચાલી લઈએ છીએ, વધારે નહીં પણ બે વાગ્યા સુધી તો ચાલીએ છીએ. અને આગળ એક કેમ્પ આવશે, એ કેમ્પમાં વિચાર કર્યું છે કે આપણે ત્યાં વિશ્રામ કરીએ. જો બધા આરામથી સૂઈ રહ્યા છે અહીંયા.
શ્રી મા આશાપુરા પદયાત્રી સેવા કેમ્પ.
આગળના કેમ્પમાં અમારો બી વિચાર છે કે વિશ્રામ કરીએ, કેમ કે સમય બે અઢી વાગવાનો સમય થઈ ગયો છે. ધીરે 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 આગળ વધતા જઈએ.